ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ સભ્યો અને હોદ્દેદારોએ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, કોંગ્રેસ અગ્રણી અરવિંદ દોલાવાલા સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાજર રહેલ આગેવાનો દ્વારા ડોક્ટર આંબેડકરના દેશ માટેના અવિસ્મરણીય યોગદાન અને સામાજિક ન્યાય માટે કરેલ પ્રદાનને યાદ કરવામાં આવ્યા હતા.
વિશ્વ વિભૂતિ મહાન નેતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેઓએ આઝાદ ભારતને શ્રેષ્ઠ બંધારણ આપેલ છે, એ બંધારણ થકી આજે પણ દેશની એકતા, અખંડિતતા, સાર્વભૌમિકતા ટકી રહેલ છે. સમગ્ર દેશ આજે બાબા સાહેબનો ઋણી છે અને બાબા સાહેબને શ્રદ્ધાંજલિ સાથે અંજલિ આપે છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ, ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિને એમને શ્રદ્ધાંજલિ આપે છે. જય ભીમ.